હાલ સમાચાર આવી રહ્યા છે ઓલપાડ તાલુકાના સરસપુર ગામે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરના. એક અનોખો મહિમા દેવ ધીદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ભોળાનાથ ભક્તો પૂજન, અર્ચન અને અભિષેક કરીને તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. શ્રાવણ માસમાં દરેક શિવાલયમાં ભક્તોનો ભીડ જોવા મળે છે, ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસપુર ગામમાં આવેલું સિદ્ધનાથ મહાદેવ મંદિર એક અનોખો મહિમા ધરાવે છે. સિદ્ધનાથ મહાદેવનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ. આ મંદિરનું સંચાલન Olpad Court Siddhnath Mahadev Temple Trust દ્વારા કરવામાં આવે છે. સ્કંદ પુરાણ અને તાપી મહાત્મ્યમાં આ મંદિરનો ઉલ્લેખ મળે છે. એવું કહેવાય છે કે ગોણાક મુનિએ શ્રી રામચંદ્રજીને જણાવ્યું હતું કે તાપી નદીના કિનારે આવેલા આ સ્થળે પાપી જીવો પણ મરણ પામીને મુક્તિ પામે છે. આ પાપનો નાશ કરનારા સિદ્ધનાથ મહાદેવ છે. અહીં સત્તાનિક રાજાએ પોતાની પૂર્વજોના ઉદ્ધાર માટે પૂજન અને દાન કર્યું હતું. ગોકર્ણ મુનિને કહેવાથી રામ અને લક્ષ્મણજીએ પણ અહીં ફળ ફૂલથી મહાદેવનું પૂજન કર્યું હતું. શ્રાદ્ધ અને મુક્તિનું મહત્વ. પૂજારી મેહુલભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર દ્વાપરયુગ પહેલાનું આ મંદિર છે. આ જગ્યા પહેલા હેડમ્બા વન તરીકે ઓળખાતી હતી, જ્યાં ગોણાક મુનિ રહેતા હતા. એક ગાય રોજ એક ટેકરી પર દૂધનો અભિષેક કરતી હતી. આ જોઈને ગોણાક મુનિએ પોતાના તપો પરથી મહાદેવને પ્રગટ કર્યા હતા. આ મંદિરમાં દર્શન કરવાથી મોક્ષ મળે છે. ખાસ કરીને મકર રાશિના સૂર્યમાં દર્શન કરવાથી મનુષ્યનો ફરી જન્મ થતો નથી. ગીતા જયંતિના દિવસે અહીં પિંડદાન કરવાથી જે ગતિ પિતૃઓને ગયાજીમાં હજારો વાર પિંડદાન કરવાથી મળે છે, તે જ ગતિ અહીં મળે છે. રામકુંડ અને ગંગાજીનો પ્રવાહ. રાવણનો વધ કર્યા બાદ રામચંદ્રજીની બ્રાહ્મણ હત્યા પાપના નિવારણ માટે આ સ્થળ આવ્યા હતા અને યજ્ઞ કર્યો હતો. મંદિરની સામે આવેલા રામકુંડ તે જગ્યા છે, જ્યાં રામચંદ્રજીએ બાણ મારીને ગંગાજીના નીર પ્રગટ કર્યા હતા. આ જગ્યા આજે બાણગંગા તરીકે ઓળખાય છે. એક લોકવાયકા મુજબ મોગલ રાજાએ જ્યારે મંદિર પર આક્રમણ કર્યું અને શિવલિંગ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે શિવજી ક્રોધિત થઈ ભમરડાનું સ્વરૂપ ધારણ કરી મોગલ સેનાઓનો નાશ કર્યો હતો. ત્યારથી શિવલિંગમાં એક છિદ્રમાંથી સ્વયંભૂ ગંગાજીનો પ્રવાહ નીકળે છે. મોક્ષ એકાદશીના દિવસે આ પ્રવાહ વધે છે. અહીં પિંડદાન કરવાથી પિતૃમોક્ષ થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં શિવભક્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. બાઇટ પૂજારી મેહુલભાઈ ગોસ્વામી, રિપોર્ટર નજીર દિવાન, વેડચ.
ઓમ નમો નારાયણ. મેહુલ ગોસ્વામી, શ્રી સિદ્ધનાથ મહાદેવ પૂજારી. આપણા જે શિવજી છે એ દ્વાપર યુગ પહેલાંના છે. અહીંયા હેડમ્બાવન નામનું જંગલ હતું. ગોકર્ણ ઋષિ નામના ઋષિમુનિ રહેતા હતા. ઋષિમુનિના આશ્રમમાં ગાયોનો આશ્રમ હતો. અહીંયા નિત્ય નિયમ એક ગાય આવી દાદાના સ્થાને દૂધનો અભિષેક કરી દેતો હતો. તો ગુરુજી એમના તપોબળથી દાદાને પ્રાગટ્ય કર્યા છે અને સ્વયંભૂ શિવજી છે. જ્યારે શિવજી પ્રાગટ્ય થયા ત્યારે નોર્મલ રૂપમાં જ હતા. જ્યારે મોગલ રાજાઓને ખબર પડી તો એમણે દાદા ઉપર આવી ચડાઈ કરી હતી. દાદાને ભાલા, કુવારા, પગ મારી નુકસાન કરવામાં આવ્યું છે, ખંડિત કરવામાં આવ્યું છે. દાદા ક્રોધિત થઈ શિવજીમાંથી ભમરાનું સ્વરૂપ લઈ પૂરે સૈન્યનો નાશ કરવામાં આવ્યો છે. નાશ કર્યા પછી દાદાએ આ વનમાંથી જવું ન હતું, તો દાદાએ રિક્વેસ્ટ કરી ગંગાજીને કે તમે મારી જટામાં આવીને સમાવો. ત્યારથી છિદ્રરૂપે ગંગાજી નીકળે છે અને સ્વયંભૂ શ્રી રામચંદ્ર ભગવાને પણ દર્શન કર્યા છે. અને અહીંયા બ્રહ્મદોષ નિવારણ યજ્ઞ પણ રામચંદ્ર ભગવાનજીએ કર્યો છે. જ્યારે લંકાથી અયોધ્યા જતા હતા ત્યારે શ્રી રામચંદ્ર ભગવાનજી અહીંયા રોકી બ્રહ્મદોષ નિવારણ યજ્ઞ કર્યો છે. અને બ્રાહ્મણોને નાહવા માટે પાણી ના હોવાથી રામચંદ્ર ભગવાને એમનો તીર મારી રામકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. જય મહાદેવ, જય શ્રી મહાદેવ.